નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એક વખત આપણે મહુવા તાલુકાના કોટડા ગામે આવી ગયા છીએ. ત્યાં આપણા એક પ્રગતિ પ્રગતિશીલ ખેડૂત છે. આપણે તેને આપણી સિગ્મા કંપનીની પ્રોડક્ટ છે સુપીક સોઇલ, તે રીંગણમાં યુઝ કરેલું છે. પહેલાં તો મારો અભિપ્રાય આપી દઉં. મારું નામ છે રાજેશ પટેલિયા, હું ભાવનગર એરિયો સંભાળું છું. તો આજે આપણે સુપીક સોઇલ યુઝ કર્યું છે ફાર્મરે, તો તેનું રિવ્યૂ લેવા રિવ્યૂ લેવા માટે આપણે આવ્યા છીએ કોટડા ગામે, મહુવા તાલુકાના. તો આપણે ફાર્મરને પૂછશું પેલા નામ ઠામ. શું નામ તમારું?
આનંદભાઈ ભીમાભાઈ સાકટ, નિશા કોટડા.
નીચા કોટડા. હવે આપણી સિગ્મા કંપનીની તમે રીંગણીની અંદર કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે?
આ સુપીક સોયલ છે, આનું હારામાં હારું મને રિઝલ્ટ મળ્યું છે.
બરોબર.
લાઇટે હારી, મૂલ્યનો વિકાસ સારો, કોલ બધું. કારણ કે મેં આ ત્રીજી વખત માર્યું છે.
ને આમ ત્રીજી વખત.
આની લાઇટ બાઇટ કલરમાં બધું સારું આવે છે.
બરોબર. આમ રીંગણાની શાઇનિંગમાં કેમ તમને તફાવત?
બધું એમ કાંગીસો મોટો, બધી રીતે કાંઈ ઘટે નહીં આમ.
બરોબર. કેટલી વખત પાયું?
ત્રીજી વખત.
ત્રીજી વખત. ને જમ
પણ તરત રિઝલ્ટ પાંચ દીમાં ન મળે એમ,
બરોબર. કેટલા સમયમાં તમને રિઝલ્ટ દેખાય સુપીક?
દસ દીમાં રિઝલ્ટ મળ્યું.
દસ થી બાર દિવસમાં.
હા, દસ થી બાર દિવસ.
બરોબર. તો આ જે પ્રોડક્ટ
અત્યારે જો આવું બધું હારામાં હારું છે. આ મેં ત્રીજી વખત માર્યું છે.
હમ હમ હમ
લાઇટ બધું એમ કમ્પ્લેટ, કાંગીસો.
બરોબર. હમ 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 તો જમીનમાં તમને કોઈ ફેરફાર લાગ્યો કે?
જમીનમાં ખાતર આપણે પડ્યું હોય બીજું તો મૂળનો વિકાસ થાય છે, એટલે ખાતર બાતર બધું લઈ લે છે. જૂનું આપણું પડતર હોય તોય.
બરોબર. ને આમ તમને જમીન આમ પેલા કરતા કડક?
હા, જમીન કુણી થઈ ગઈ, હાવ કુણી ગાભા જેવી, પૈયતે ન લાગે.
બરોબર. હા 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 પિયતે ન લાગે. બરોબર. તો જે આપણી આ પ્રોડક્ટ છે તો બીજા ફાર્મરને ભલામણ કરી શકાય કે?
હા, બીજાને બે જણાને પવરાવ્યું છે, પણ હવે એને રિઝલ્ટ મળે એટલે કે આઠ દસ દિવસમાં.
હા, બરોબર. Okay, thank you Anandbhai.